નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એપલવાળા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં ગણેશ વિસર્જનનો અદભુત નજારો. સુરતમાં ગણેશ યુવક મંડળો દ્વારા ઢોલ નગારાના તાલ સાથે બાપાને આપી વિદાય. આનંદ ચતુર્થીને છે ત્યારે ગુજરાતમાં દસ દિવસ સુધી લોકો ગણેશજીની પૂજા અર્ચના કરી અને ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે બાપાને વિદાય માટે ભાવિકો ડીજેના ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા, ત્યારે સુરત શહેરના ભાગળ ચાર રસ્તા સુરત શહેર ગણેશ સમિતિ તેમજ સુરત શહેર પોલીસ કમિશનર અને પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અબીલ ગુલાલ અને આનંદ સાથે ક્યાંક બાપાની વિદાય ભાવુક થઈ બની રહ્યા છે. સુરતમાં નવ ફૂટથી ઊંચી મૂર્તિની હજીરા ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે, જ્યારે નાની મૂર્તિઓનું સુરતમાં બનાવેલ અલગ અલગ પચીસ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં આગળ ચાર રસ્તા પરથી પસાર થતી ગણેશજીની પ્રતિમાને ભવ્ય સ્વાગત સાથે ઢોલ નગારાના તાલ સાથે ભાગળથી હજીરા તરફ લઈ જવામાં આવી હતી. ભાગળ ચાર રસ્તા પર સુરત ફાયર ટીમ, સુરત શહેર પોલીસ લોખંડી બંદોબસ્ત સાથે ગણેશ વિસર્જન કરવામાં આવી રહી છે. રિપોર્ટ એપલવાળા સાથે સુરત mahatez seven news.
જી સર, આજે ગણેશ વિસર્જન અહીંયા પોલીસ દ્વારા ખૂબ લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, શું કહેશો?
આજે વહેલી સવારે દેઢ વાગ્યેથી અત્યાર સુધી જો એ લગભગ જો એ આપણા વાત કરીએ બાર જેટલા કલાક થઈ ગયા, સતત જો એ વિસર્જન યાત્રાઓ ચાલુ છે. પોલીસ સતત જો એ ગઈકાલથી બંદોબસ્તમાં છે અને પૂરા સમગ્ર રૂટ ઉપર અમે લોકો કુલ ડ્રોન કેમેરા, સીસીટીવી કેમેરા, બલકે ગઈકાલે અસી જેટલા સીસીટીવી કેમેરા અમે આવું લગાવ્યા છે. બોડી વોર્ન કેમેરા માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમમાં થઈ રહ્યા છે અને ત્યાંથી જોવામાં આવી રહ્યા છે. અને સાથોસાથ પૂરા અમારી જો પોલીસ ફોર્સ, અધિકારીઓ બધા જો અત્યારે પ્રજાના સાથે, જો જેટલા ગણેશ પંડાલોના અમારા જેટલા બી મંડળો છે એના સાથે સંકલન કરીને સમયસર જો યાત્રા જો પસાર થઈ રહી છે. આપ જોઈ શકો છો રાજમાર્ગ પે કન્ટિન્યુઅસ ભીડો છે, અલગ બગલ બીજી જગ્યાઓની વાત કરીએ તો પચીસ હજાર જેટલા અત્યાર સુધી ગણપતિજીના કૃત્રિમ તલાવમાં વિસર્જન થઈ ગયા છે. મોટા જેટલા મોટા અવારો છે અમારા દરિયાના જો ત્યાં હજારોની સંખ્યામાં થઈ ગયા છે. ખૂબ સરસ પ્રક્રિયામાં પૂરી સંપૂર્ણ પ્રક્રિયા ચાલે છે અને લોકોનો સહકાર છે. તમામ હિન્દુ મુસ્લિમ લોકોના જો જો કોમી એકતાના સંદેશ સાથે જો પૂરી આજના બંદોબસ્ત, આજની યાત્રા ભગવાનને સારી રીતે પસાર થાય એવી પૂરી અમે ઉમ્મીદ છે. જો.
જી અનિલભાઈ, ગણેશ વિસર્જનને લઈને શું કહેશો?
જય શ્રી ગણેશ. આજે ભગવાન ગણેશજીની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી નીકળી રહી છે અને આ વર્ષે પોલીસ તંત્રના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપ અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શનમાં શ્રી ગણેશ સમિતિના સંત અમરીશનજી મહારાજ અને અમે લોકો સાથે મળીને સંકલનથી જે કાર્ય કર્યું છે એમાં દરેક મંડળમાં સહકાર આપી રહ્યા છે. જે લોકો ભૂલથી મોટી મૂર્તિ લાવ્યા છે તે લોકોને પણ પોલીસ તંત્રની સૂચના તેઓએ સહકાર આપીને ગણેશજીની પ્રતિમાનું સવારથી વિસર્જન શરૂ કર્યું છે. ખૂબ અભિનંદન પાત્ર છે. સહકાર આપતા રહો અને ભગવાન ગણેશજીને ખુશ કરવા માટે આપને સૂર્ય ઉદયથી સૂર્યા સુધીમાં વિસર્જન કરીએ તો શાસ્ત્રોક્ત પ્રમાણે પણ ખૂબ સારું કહેવાય. તો આપને સંતોની આચરણ પાલન કરીએ અને ગણેશ ઉત્સવમાં દસ દિવસ પૂજા અર્ચના પછી ભગવાન ગણેશજી પાસે એટલું જ માંગીએ કે સુરતમાં આપના બધા ભાઈચારો થાય, સંગઠન શક્તિ વધે અને સેવાના કાર્યક્રમ વધતા જાય અને લોકોને ગરીબ હિન્દુ ધર્મના લોકોને આપના તો ખૂબ સારો સહકાર મળી રહે એવા પ્રયત્ન કરીએ. મને વિશ્વાસ છે કે આવતા છે ગણેશ મંડળો ખૂબ સહકાર આપીને હજુ પણ અમને ગણેશ ઉત્સવ ખૂબ ધંગે ઉજવશે. આભાર. જય શ્રી ગણેશ. વિશેષ
જી અનિલભાઈ, જે મોટી મૂર્તિઓ છે તેને હજીરા ખાતે વિસર્જન કરવામાં આવે છે, ખાસ કરીને સુરતમાં જે કૃત્રિમ તળાવ બનાવે એના વિશે આપ શું કહેશો?
મુખ્યત્વે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એકવીસ કૃત્રિમ તળાવ નિર્મિત કર્યા છે. અત્યારે હાલમાં એક વાગ્યા સુધીમાં સત્તર હજારથી અઢાર જેવી મૂર્તિઓ વિસર્જન થઈ ચૂકી છે અને દરિયામાં પણ લગભગ પચીસોથી વધારે મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે. મને આનંદ છે કે લોકો હવે તો પોતાના મંડપમાં ભગવાન ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરતા હોય છે. ભાગળ ચાર રસ્તા પર હાલમાં ખાનવાળ શેરીમાં, વાડી ફળિયામાં ખાનવાળ શેરીમાં લગભગ નવ ફૂટની મૂર્તિનું એ લોકો મંડપ પર મંડળ મંડળવાળા પોતાના વિસ્તારમાં જ એક સરસ કુંડ બનાવીને વિસર્જન કરી રહ્યા છે. એમાં માન્ય પોલીસ કમિશનરશ્રી પણ હાજર રહ્યા અને મને વિશ્વાસ છે કે લોકો પોતાના મંડપમાં વિસર્જન કરે તો ભગવાન ગણેશજીનું ખૂબ આમંત્રણ જળવાશે.